જય ગૌ માતા. SHREE GAUPALK GAUSEVA TRUST એટલે ગામ સરેરા, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. સૌ સ્નેહીજનો, વડીલો, સાધુ સંતોના આશીર્વાદથી, દ્વારકાધીશના આશીર્વાદથી અને ગૌ માતાના આશીર્વાદથી આ એક નિસ્વાર્થપણે એક સેવાકીય યજ્ઞ છેલ્લા ચાર વર્ષથી ચાલી રહ્યું છે સરેરા ગામના આંગણે. આપ સૌ આજુબાજુના વિસ્તારના સાથ સહકારથી અને સાધુ સંતોના આશીર્વાદથી, પૂજ્ય મહાદેવગીરી બાપુના આશીર્વાદથી અને જગદીશગીરી બાપુના આશીર્વાદથી આ ગૌશાળાની અંદર ખૂબ સુંદર અને સુંદર ગૌ માતાની સેવા થઈ રહી છે. સમસ્ત સરેરા ગામના સાથ સહકારથી અને આજુબાજુના વિસ્તારના સાથ સહકારથી આ ગૌશાળાની અંદર ચેતન ધૂણો અને એક રૂમનું બાંધકામનું કામ ચાલી રહ્યું છે. તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપી આ ગૌસેવામાં મદદ કરવા, સાથ સહકાર આપવા અવશ્ય ને અવશ્ય ગોપાલક ગૌ સેવા ટ્રસ્ટની અંદર પધારજો. આ ગૌશાળાની અંદર જગદીશગીરી બાપુ અવિરતપણે આવી અને ખૂબ સુંદર અને સુંદર રીતે સેવાકીય પ્રવૃત્તિ હાથ ધરી છે. તો આપ આપ સૌ સ્નેહીજનો, વડીલો અને આજુબાજુના વિસ્તારના સૌના સાથ સહકારથી આ ગૌ માતાની સેવા થઈ રહી છે. તો આપ જરૂર ને જરૂર આ ગૌ માતાના આશીર્વાદ લેવા અને જગદીશગીરી બાપુના અને આ ગૌશાળાના દર્શન કરવા અને ચેતન ધૂણાના દર્શન કરવા આપ જરૂર ને જરૂર પધારજો અને ગૌ માતાના આશીર્વાદ લેવા પણ પધારજો. તો હાલ આ રૂમનું જે કામ ચાલી રહ્યું છે તેમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપી ફંડિંગની જરૂર છે. તો આપ જરૂર ને જરૂર અમારી ગૌશાળાનો કોન્ટેક્ટ નંબર છે ચોરાણું બે પંચોતેર અઠ્ઠાવન પાંચ બાર. ગૌ સેવા એ જ પ્રભુ સેવાના હેતુથી આ કાર્ય ચાલી રહ્યું છે. અસ્તુ, જય ગિરનારી, ઓમ નમો નારાયણ, જય ગૌ માતા.